કોણ અહીંથી નીકળે? કોઈને હું અહીંયા હાલવા ન દઉં હો. દાદો, એ કોઈને હાલવા ન દઉં દઉં કોણ અહીં નીકળે છે? મારી મારીને તોડી નાખવો. ઓળખો છો મને? હે, કોણ અહીં આવ્યું? એ કોણ આવે હે? હે, એ હેઠો ઉતર. તે કોણ? હા,
એ સાઈડ મારે, સાઈડ મારે.
હા, હેઠો ઉતર.
આ વળી નવી આઈટમ કોણ આવી ગામમાં?
હે, કોને પૂછી રહ્યો?
મારે આમ જવું છે, રસ્તામાંથી સાઈડમાં વયો જા, જવા દે મને.
આ કોને પૂછીને રસ્તા ઉપર આવ્યો તું?
અરે હું મરજીનો માલિક છું હું.
મનની મરજી. તું મને ઓળખ. અહીંયા નહીં હાલવાનું, અહીંયા નહીં હાલવાનું, પણ અહીંયા નહીં હાલવાનું.
શું છે?
મેં મેં વાત કરી ને, અહીંયા નહીં હાલવાનું, અહીંયા નહીં હાલવાનું. મેં વાત કરી પેલું આવું તો બોલાય.
क्या करता बॉस, आना ही पड़ा। पब्लिक की डिमांड थी, कहानी खत्म होने को आई
ભાઈ મને માર્યો, ભાઈ મને માર્યો.
और अभी तक एक्शन शुरू ही नहीं हुआ।
એમ કોણે તને માર્યો? તું ચિંતા કરીમાં, મેં હારા હારા બદમાશ ને પાણી પાયા. હાલ, હમણાં એને જોઈ લઈએ.
हो अंडरवर्ल्ड में जिक्रा यारां के नाम का।
Bye bye, Tata.